નમસ્કાર. આજની આ ઊંડાણપૂર્વક ચર્ચામાં આપનું સ્વાગત છે. આજે આપણે gujaratitv dot com પર જે સેવક માધવ જસાપારા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજીનો એક વાર્તાલાપ છે, એના સારાંશ પર થોડું ધ્યાન આપીશું.
હા, બરાબર. આ અગિયાર સાત બે હજાર પચીસનો જે ekantikvartalaap છે એના મુખ્ય મુદ્દાઓ સમજવાનો પ્રયત્ન કરીશું.
હા, અને મુખ્ય હેતુ એ છે કે ભક્તિ છે, આપણું રોજનું જીવન છે, વ્યવહાર છે અને આધ્યાત્મિક સાધના, આ બધા વચ્ચે મેળ કેવી રીતે બેસાડવો.
હમ અને પેલું નકારાત્મક વિચારોનું શું કરવું, ગુરુ પ્રત્યે નિષ્ઠા કેમ રાખવી, આ બધી વાતો પર મહારાજજીએ સરસ પ્રકાશ પાડ્યો છે.
હા, બરાબર. તો ચાલો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન જે ઘણાને થતો હોય છે કે ઘરમાં પૂજામાં ઘણા દેવી દેવતા હોય, ગુરુઓ હોય, તો પછી એક ભગવાન કે ગુરુ પ્રત્યે નિષ્ઠા કઈ રીતે રાખવી?
હા, હમ સાચી વાત છે.
એમાં કન્ફ્યુઝન થાય ને?
જુઓ, મહારાજજી સમજાવે છે કે શરૂઆતમાં એમ કે પંચદેવ પૂજા હોય, ઘણા દેવોને આપણે માનતા હોઈએ, એ સામાન્ય છે.
અચ્છા.
પણ જેમ જેમ ભક્તિ ઊંડી ઉતરતી જાય, પ્રેમ વધતો જાય, તેમ તેમ એ પ્રેમ કોઈ એક ઈષ્ટદેવ પર જ કેન્દ્રિત થાય છે.
હમ હમ હા,
પેલી કહેવત છે ને, પ્રેમ ગલી અતિ સાંકરી, તામે દો ન સમાય.
બરાબર.
એટલે કે જેમ જેમ ભાવ વધે તેમ એક નિષ્ઠા આપોઆપ આવે છે.
હમ એટલે એવું નથી કે બીજા દેવોનો અનાદર કરવો.
ના ના, બિલકુલ નહીં. વાત એમ છે કે જેમ ઝાડના મૂળમાં પાણી રેડીએ તો આખા ઝાડને પોષણ મળે, એમ જ પરબ્રહ્મ પરમાત્માના કોઈ એક સ્વરૂપ પર, ભલે ram હોય, કૃષ્ણ હોય, શિવ હોય, એના પર ધ્યાન લગાવવાથી બધા દેવતાઓનું પૂજન થઈ જાય છે.
હા હા હમ હમ અચ્છા, જેમ પાર્વતીજીની શિવ ભક્તિ હતી, એકદમ અનન્ય.
બરાબર, એ જ અનન્ય નિષ્ઠાનું ઉદાહરણ છે.
હમ તો આ તો થઈ આંતરિક નિષ્ઠાની વાત. પણ જે સાધક હોય એ શું બે અલગ સ્તરે જીવી શકે? મતલબ અંદરથી ભગવાનને શરણે અને બહારથી દુનિયાદારી, વ્યવહાર બધું સંભાળવાનું?
હા, અને મહારાજજી તો કહે છે કે આ જ સાચું જીવન છે, એમ કે આ જ કળા છે.
ઓ.
ભગવાને જે કર્તવ્યો આપણને સોંપ્યા છે, આપણો જે ધર્મ છે એ નિભાવવાનો.
હમ
જેમ અર્જુનને કહ્યું કે યુદ્ધ કર.
હા, ગીતામાં કહ્યું છે.
બરાબર. મામનું સ્મર યુધ્ય ચ, મારું સ્મરણ કરતો જા અને તારું કર્તવ્ય એટલે કે યુદ્ધ કરતો જા. આ જ મોક્ષનો રસ્તો છે.
પણ એમાં પેલું બેલેન્સ કેમ રાખવું? વ્યવહારમાં તો બધા સાથે સરખું વર્તન ન રખાય ને?
સાચી વાત, અને એ સમજવા જેવું છે. મહારાજજી કહે છે કે બાહ્ય વર્તન બધા સાથે એક સરખું શક્ય જ નથી અને હોવું પણ ન જોઈએ.
જેમ કે?
જેમ કે પત્ની સાથેનો વ્યવહાર અલગ હોય, બીજી કોઈ સ્ત્રી સાથે મા કે બહેન જેવો વ્યવહાર હોય, એ બરાબર છે.
હમ
પણ આપણી આંતરિક દ્રષ્ટિ છે એ સમાન રાખી શકાય, એટલે કે બધામાં એ જ એક પરમાત્માને જોવા.
અચ્છા, જેમ પેલું વીજળીનું ઉદાહરણ આપે છે.
હા, બરાબર. વીજળી તો એક જ છે, પણ બલ્બમાં પ્રકાશ આપે, પંખામાં હવા આપે. કાર્યો અલગ અલગ દેખાય, પણ તત્વ તો એક જ છે.
ખૂબ સરસ રીતે સમજાવ્યું. વર્તન અને દ્રષ્ટિનો ભેદ.
પણ ઘણીવાર પેલું મન બહુ હેરાન કરે. નકારાત્મક વિચારો આવે, ઓવરથિંકિંગ થાય, પછી કોઈ કામ કરવાનું હોય તો ટાળ્યા કરીએ, આળસ આવે, પ્રમાદ જેને કહેવાય.
હા હા, એના વિશે પણ પ્રશ્નો હતા વાર્તાલાપમાં.
તો એનું શું કરવું? અને પેલો અદ્વૈત વેદાંતનો અભ્યાસ અને ભગવાનના દર્શન, એનો શું સંબંધ છે?
જો, નકારાત્મક વિચારો માટે મહારાજજી શું કહે છે કે એને શૂન્ય કરવાનો પ્રયત્ન કરવા કરતા એને ભગવાનના ચિંતનથી બદલી નાખો, રિપ્લેસ કરી દો.
હા, એટલે કે પોઝિટિવિટીથી ભરી દેવાનું મનને.
બરાબર. અને જો ખરાબ વિચાર આવે તો એના પ્રત્યે ઉપેક્ષા રાખવાની, એટલે કે ન એના તરફ ખેંચાવું, ન એનાથી દ્વેષ કરવો, ધ્યાન જ ના આપવું.
અને પેલી કામ ટાળવાની વૃત્તિ, આળસ,
એ તો તમોગુણની નિશાની છે, જડતા. એનો શ્રેષ્ઠ ઉપાય છે નામ જપ.
નામ જપ.
હા, નામ જપથી સતોગુણ વધે, પ્રકાશ આવે, સ્ફૂર્તિ આવે, એટલે પછી કર્તવ્યો કરવાની ઈચ્છા થાય, આળસ દૂર થાય.
એટલે જ કદાચ પેલું ડુંગળી લસણ જેવા તામસિક પદાર્થો ટાળવાનું કહે છે.
બરાબર, એ પણ સત્વગુણ વધારવામાં મદદ કરે. અને રહી વાત અદ્વૈત વેદાંતની, તો એ જ્ઞાન માર્ગ છે.
હા.
બધું એક જ બ્રહ્મ છે એ સમજવું. એ ભક્તિમાં મદદરૂપ થઈ શકે, પણ ભગવાનના દર્શન માટે, એમ કે અનુભૂતિ માટે તો મુખ્ય સાધન નામજપ અને ચિંતન જ છે. ભક્તિથી સ્વરૂપાનુભૂતિ વધુ સહેલી બને છે.
હમ એટલે ભક્તિમાર્ગ સરળ કયો છે? આ બધી વાત ગુરુકૃપા સાથે પણ જોડાયેલી છે, ખરું ને? વાર્તાલાપમાં ગુરુનિષ્ઠાની વાત આવી. ગુરુ માટે પ્રેમ હોય પણ ક્યારેક થોડો ડર પણ લાગે કે મારાથી ભૂલ ન થઈ જાય.
હા, અને એ ડર જરૂરી છે. મહારાજજી કહે છે કે ગુરુ પ્રત્યેનો પ્રેમ અને આ ભય કે કોઈ ભૂલ ન થઈ જાય, કોઈ આજ્ઞા ન લોપાય, એ જ સાધકને માયાથી બચાવે છે. ધ્યાન મૂલમ ગુરુર્મૂર્તિ કહ્યું છે ને?
બરાબર. અને પેલું પોતાનામાં દોષ દેખાયા કરે એ સારી વાત છે કે ખરાબ? એમ થાય કે હું તો સાવ નકામો છું.
અરે, એ તો બહુ સારી નિશાની છે. પોતાના દોષ દેખાવા, પોતાને કૂડો સમજવો, મતલબ કે અહંકાર ઓગળી રહ્યો છે.
અચ્છા,
એ તો ભગવાનની કૃપાનું લક્ષણ છે, પ્રગતિની નિશાની છે. જ્યાં સુધી પોતાને બહુ મોટા માનીએ ત્યાં સુધી પ્રગતિ અટકેલી છે.
સાચી વાત. અને આ બધું જાણવા છતાં જીવનમાં ઉતારવું કેમ અઘરું પડે છે? ભજન જીવનમાં કેમ નથી ઉતરતું?
એના માટે જ નામજપનું બળ જોઈએ. આપણે જાણીએ છીએ કે સાચું શું, ખોટું શું, પણ ખોટું છોડવા અને સાચું કરવા માટે જે આંતરિક શક્તિ જોઈએ એ નામજપથી આવે છે.
હા.
નામજપ પાપ બાળે છે, શક્તિ વધારે છે. એટલે જ કહ્યું છે કે અધર્મથી કમાયેલું ધન, ભલે લાંચનું હોય કે બીજું કંઈ, એ ગમે તેટલું હોય, શાંતિ નહીં આપે, દુઃખ જ લાવશે.
હમ
જ્યારે ધર્મથી કમાયેલું થોડું હશે તો પણ સુખ શાંતિ આપશે.
ખૂબ જ મહત્વની વાત. તો આ સમગ્ર ચર્ચાનો સાર જોઈએ તો જે ગુજરાતી ટીવી ડોટ કોમ પર સેવક માધવ જસાપરાએ સારાંશ આપ્યો છે એ મુજબ, એકનિષ્ઠ ભક્તિ, પછી જીવનમાં કર્તવ્ય અને સ્મરણનું સંતુલન, નામ જપથી નકારાત્મકતા પર જીત અને ગુરુની કૃપા અને નમ્રતા, આ મુખ્ય મુદ્દાઓ છે.
હા, બરાબર. અને એક વિચારવા જેવી વાત છે અંતમાં.
કઈ?
જે રીતે મહારાજજી કહે છે કે અંદરના નકારાત્મક વિચારો પ્રત્યે ઉપેક્ષા રાખો, ધ્યાન ન આપો.
હા.
શું આ જ અભિગમ આપણે બહારની દુનિયામાં જે મતભેદ થાય, કોઈ ટીકા કરે, કોઈ સંઘર્ષ થાય, એના પ્રત્યે પણ રાખી શકીએ તો કદાચ વધુ શાંતિથી જીવી શકાય, ખરું ને?
વાહ, આ તો ખરેખર વિચારવા જેવો મુદ્દો છે. ખૂબ સરસ. આશા રાખીએ કે અમારા સૌ ગુજરાત પ્રેમી શ્રોતાઓને આ ચર્ચા રસપ્રદ અને ઉપયોગી લાગી હશે.
હા, જરૂર.
જો આપને આ ગમ્યું હોય તો આપના પ્રતિભાવો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને હા, ગુજરાતી ટીવી ડોટ કોમને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
રાધે રાધે.
રાધે રાધે.